પાટીદાર સમાજના નામે દર વખતની જેમ ચૂંટણી નજીક આવે છે માટે ચિંતન શિબિર બોલાવવામાં આવી રહી છે. આ શબ્દોનું પ્રયોજન કર્યું sagar savaliya નામના પાટીદાર યુવકે અને બાદમાં જે ઘટનાક્રમ ઘટ્યો અને તેમાં તેમને આક્ષેપ છે કે alpesh kathiriya સડકછાપ ભાષા સુધી ઉતરી ગયા, તેમને ફોન કોલ્સ તેમના સમર્થકો દ્વારા કરાવવામાં આવ્યા અને sagar savaliya અને અલ્પેશ કથિરિયાએ જે ભાષામાં વાત કરી ત્યારબાદ તેમણે કહ્યું કે સડકછાપ ભાષામાં વાત કરે તે ક્યારેય નેતા ન હોઈ શકે. શું છે સમગ્ર વિવાદ? વાત કરીએ. ચિંતન શિબિર પહેલા આ વિવાદ જગ્યો છે અને સોશિયલ મીડિયા પર આ વિવાદ ખૂબ ચગ્યો પણ છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આવતીકાલે ગાંધીનગર ખાતે કેટલાક પાટીદાર યુવાન આગેવાનો દ્વારા કહેવાયું છે કે તેઓ ચિંતન શિબિરની બેઠક કરવાના છે, જ્યાં પ્રાણ પ્રશ્નો મામલે ચર્ચા થશે. આ જાહેરાત થતાની સાથે જ sagar savaliya, કે જેઓ પાટીદાર અનામત આંદોલન સમયે પણ સોશિયલ મીડિયામાં ખૂબ સક્રિય રહ્યા અને તેમને વિકાસ ગાંડો થયો નામનું એક સ્લોગન આપ્યું અને જે સ્લોગનનો આખા દેશમાં પ્રચાર થયો વિપક્ષી દળો દ્વારા, ત્યારથી sagar savaliya સોશિયલ મીડિયામાં સ્ટાર તરીકે ચમકી અને ગુજરાતની વચ્ચે જોવા મળ્યા. ત્યારે હવે sagar savaliya અને alpesh kathiriya વચ્ચે વિવાદ સર્જાયો છે અને આ વિવાદ જાહેરમાં આવ્યો છે, કારણ કે સાગર સાવલિયાએ તમામ બાબતો ફેસબુક પોસ્ટના માધ્યમથી લોકોને જણાવી. અમે sagar savaliya સાથે વાત કરી અને આ મામલો શું છે અને શા માટે તેમને સડક છાપ ભાષા બોલતા alpesh kathiriya કહ્યું એ જાણવાનો પ્રયાસ કર્યો. એ ઓડિયો સાંભળતા પહેલાં તમે સાગર સાવલિયાના વિવાદની કઈ પોસ્ટ છે એ સાંભળો. સાગર સાવલિયાએ લખ્યું હતું, સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજના નામે આગામી તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના શનિવારના રોજ ગાંધીનગર મુકામે પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનો દર વખતની જેમ ચૂંટણી આવતી હોવાથી પોત પોતાના ફાયદા માટે એક ચિંતન શિબિરનું આયોજન કરવાના છે. સાગર સાવલિયાના મત પ્રમાણે તેમને આ ફેસબુક પોસ્ટ મૂકી બાદમાં કમેન્ટોનો મારો થયો. બાદમાં તેમના ફોન નંબરને વાયરલ કરી દેવામાં આવ્યા alpesh kathiriya દ્વારા અને અલ્પેશ કથિરિયાએ ખુદે પણ કેટલાક ફોન કર્યા અને સડકછાપ ભાષામાં વાત કરી. સાંભળો sagar savaliya સાથેની અમારી વાતચીત, જેમાં તેઓ શું કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે તેના વિશે સ્પષ્ટતાથી વાત કરી રહ્યા છે. સાગરભાઈ, તમે ગઈકાલે એક ફેસબુક પર પોસ્ટ મૂકી alpesh kathiriya અને આ ચિંતન શિબિરને લઈ. એ બાદ તમે કીધું એ પ્રકારે તમને અલ્પેશ કથિરિયાના ફોન કોલ્સ આવ્યા, અભદ્ર ભાષામાં વાત, શું છે મામલો?
હા જી. આમાં મેં પોસ્ટ એ પ્રમાણે મૂકી હતી કે બધા આગેવાનો છે ને પાટીદાર અનામત આંદોલનના જે નેતાઓ અને આગેવાનો,
હમ
એમણે એક પોસ્ટ મૂકી હતી ફેસબુકમાં કે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને આગામી તારીખ અઠ્યાવીસ છ શનિવારના રોજ ગાંધીનગરમાં મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનો છે એમ ચિંતન શિબિરનું આયોજન કરવાનું છે.
હમ
આ રીતની એમની પોસ્ટ હતી.
જી.
એમાં જે દિનેશ બાંભણિયા છે નેતા, પછી અલ્પેશ કથિરીયા છે, બધા બીજા નાના મોટા અનેક આગેવાનો છે, બધાની આ સેમ પોસ્ટ હતી, બરોબર.
હમ.
એટલે મેં આમાં કટાક્ષમાં એ રીતે લખ્યું કે સમગ્ર ગુજરાતના પાટીદાર સમાજના નામે
જી.
ગાંધીનગર મુકામે દર વખતની જેમ ચૂંટણી આવતી હોવાથી પોતપોતાના ફાયદા માટે આ લોકો ચિંતન શિબિરનું આયોજન કરે છે.
હમ.
આ રીતની મારી પોસ્ટ હતી.
જી.
એમાં અલ્પેશ કથિરિયાનો ક્યાંય ઉલ્લેખ નહોતો, બરોબર.
હમ હમ.
પણ મેં કમેન્ટમાં અલ્પેશ કથિરિયાની પોસ્ટ અને દિનેશ બાંભણિયાની પોસ્ટ એનો સ્ક્રીનશોટ મૂકેલો હતો
જી. જી.
કે આના સંદર્ભમાં મેં આ પોસ્ટ મૂકી છે એટલે લોકોને સમજ પડે એમ કે આ આ ચિંતન શિબિર થાય છે એના માટે મેં પોસ્ટ કરી છે, બરોબર.
હા. જી.
તો એમાં સ્ક્રીનશોટ અલ્પેશ કથિરિયાનો જે હતો ને, એમાં અલ્પેશ કથિરીયા એના ફેસબુક આઈડી થી આવીને બધું કમેન્ટમાં જેમ ફાવે એમ બધા શબ્દો લખતો હતો અને સડક છાપ ભાષા કહેવાય ને જે, એ રીતે બધું કમેન્ટ લખતા હતા.
હા. ઓકે.
હમ.
તો પછી તમારી સાથે એમને જે વાત કરી એટલે એમાં તમે કીધું એમ કોઈ ધાક ધમકી કે પછી તમારો નંબર કંઈક વાયરલ કર્યો ને પછી બાદમાં જે ઘટના બની એ શું છે?
હા, પછી અચાનક મને બધાના કોલ આવવા લાગે, સુરતના જે લોકો છે ને અલ્પેશ કથિરિયાના સમર્થકોને ગ્રુપના એ લોકો.
હમ હમ.
હા, કારણ કે અલ્પેશ કથિરીયા જો વાત કરી હોય તો જ આ રીતે આવે ને,
અચ્છા.
કારણ કે એમના સમર્થકોને તો ખબર હોય નહીં અને મારો નંબર પણ એની જોડે હતો નહીં.
અચ્છા.
તો અલ્પેશ કથિરિયાએ વાયરલ કરાવ્યું હોય અને મારી પોસ્ટ એમને એમના ગ્રુપમાં શેર કરી હોય એ પ્રમાણેનું હતું. પછી અલ્પેશ કથિરિયાનો પણ કોલ આવેલો ચાર પાંચ વખત.
અચ્છા, એમનું શું કહેવું હતું?
એ લોકો એ બધું એમ કહેતા કે કેમ તને શું બળતરા છે અને આમ તે એમ બધું સડક છાપ ભાષામાં જ વાત કરતા હતા. એ કે તું રેકોર્ડિંગ કરી લેજે અને મૂકી દેજે અને એમ તું જે કરવું હોય કરી લેજે. મેં કીધું મારે ક્યાં કઈ કરવું છે, હું તો એક સામાન્ય માણસ છું પાટીદાર સમાજનો.
અચ્છા. તો પછી તમને કેમ એમ લાગ્યું કે આ જે બેઠક ચિંતન બેઠક છે એ ચૂંટણીને અનુલક્ષી છે?
દર વખતે ચૂંટણી નજીક આવવાની હોય ત્યારે જ આવી ચિંતન શિબિરો થતી હોય અને પાટીદાર સમાજના નામે થતું હોય છે બધું.
અચ્છા.
હા.
તો આ સામાજિક બેઠક છે, ચિંતન શિબિરમાં સામાજિક બેઠક નથી પણ માત્ર ચૂંટણી પૂરતી બેઠક છે એવું લાગે છે આપને?
હા, કારણ કે જો તમે આ અ ચિંતન શિબિર છે તેમાં આગેવાનો તો ઘણા બધા છે, જેમ કે દિનેશ બાંભણિયા છે, બરોબર, પછી વરુણભાઈ પટેલ છે, પછી ચિરાગભાઈ પટેલ છે, આવા તો અનેક મોટા મોટા આગેવાનો છે.
હમ. હમ.
મારે ઘણા જોડે વાત પણ થઈ અને એમને મને શાંતિથી કીધું કે નહીં, તારે પણ વાત રાખવાનો તારો હક છે એમ.
જી.
પણ અલ્પેશ કથિરિયાને ખબર નહીં શું એમને પ્રોબ્લેમ હતો અને આ રીતનું ગાળા ગાળીને એમના સમર્થકો તો બોલાય નહીં એવી ભાષામાં બધું કમેન્ટો કરતા હતા. અને મેં મૂક્યો પણ નથી સ્ક્રીનશોટ, કારણ કે એ બહુ ખરાબ ભાષા હતી એ લોકોની.
અચ્છા, તો આ આ પ્રકારની ભાષા અને આ પ્રકારના નેતાઓના શબ્દો વિશે તમે શું કહેશો?
નહીં, આ પાટીદાર સમાજનો નેતા કહેવાય જ નહીં, આ તો ગુંડાગીરી કરતા હોય એ એમની ભાષા છે.
જી જી.
આને નેતા કઈ રીતના ગણી શકાય? અને અલ્પેશ કથિરિયા તો ભાજપ સાથે જોડાયેલા છે, તો ભાજપે પણ સમજવું જોઈએ કે આવા સોશિયલ મીડિયામાં ગમે તેને ગાળાગાળી કરતા હોય, આ રીતે નંબર વાયરલ કરીને ધમકીઓ પ્રકારનું આપતા હોય છે, ડરાવવાની વાત એમ.
અચ્છા. હમ. હમ.
હવે તમને કોઈ અચાનક સામાન્ય માણસ હોય એને વીસ લોકો કોલ કરવા માંડે અચાનક કે કેમ પોસ્ટ મૂકીને તારું એડ્રેસ આપો, અમુક લોકો તમારું એડ્રેસ માંગતા કે તારું એડ્રેસ આપે.
અચ્છા. અચ્છા.
બરાબર.
હા, એટલે આવો નેતા ના હોય એમ.
તમે કોઈ કાર્યવાહી કરી પછી આ મામલે કાયદેસર?
નહીં, આમાં એવી કોઈ કાર્યવાહી કરી નથી, કારણ કે હજી જોઈએ હવે આગળ કોઈ ધમકી આપશે તો પછી પોલીસ ફરિયાદ કરવાની જરૂર પડશે.
આમ સાગર સાવલિયાએ કહ્યું એ પ્રકારે અલ્પેશ કથિરીયા દ્વારા તેમને ફોન કોલ્સ આવ્યા અને તેમના પર કમેન્ટ્સનો મારો ચલાવ્યા બાદ તેમના નંબર વાયરલ કરી દેવામાં આવ્યા અને ધડાધડ અલ્પેશ કથિરિયાના સમર્થકો તેમનું ઘર, તમારું સરનામું જણાવો એ પ્રકારની વાતો કરવા લાગ્યા અને તેમને ડરાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. માટે સાગર સાવલિયાના કહેવા પ્રમાણે તેમને ફેસબુકમાં પોસ્ટ લખી છે કે આ છે અલ્પેશ કથિરિયાનો અસલી ચહેરો, પાટીદાર આગેવાનો ચિંતન શિબિર કરવાના છે એવા મેસેજ પોસ્ટ દરેક આગેવાનોએ કોપી પેસ્ટ કર્યા છે. એ બાબતે મેં પાટીદાર સમાજના એક સામાન્ય માણસે લખ્યું કે આ ચૂંટણી આવી એટલે નેતાઓ પોતાના ફાયદા માટે કરે છે. એમાં અલ્પેશ કથિરિયાની પોસ્ટ પણ હતી જે પોતાને પાટીદાર આગેવાન નેતા ગણે છે. એ પોસ્ટ અને પછીની પોસ્ટમાં અલ્પેશ કથિરીયા એકદમ લુખ્ખાગીરી પર ઉતરી આવ્યો. પરિવાર, ધંધા ઉપર તેમજ અન્ય બાબતો પર એકદમ સડકછાપ ભાષામાં કમેન્ટ કરવા લાગ્યો. લોકોને પણ વિશ્વાસ નથી થતો કે આ એ જ અલ્પેશ લખે છે. તરત મારી પોસ્ટ એમના કોઈ ગ્રુપમાં મુકાવી મારો નંબર વાયરલ કર્યો. મને અઢળક ફોન આવ્યા જેમાં અમુક પૂછે છે એડ્રેસ આપ, કેમ પોસ્ટ મૂકી, ફલાણું અને ઢીકણું. આ પ્રકારનો તેમને આખો લેખ લખી અને ફેસબુક પર પોસ્ટ કર્યો છે અને સાથે જ તેમણે કહ્યું છે કે આજે દુઃખ થાય છે, આ એ જ લોકો છે જેને આંદોલન સમયે મેં સપોર્ટ કર્યો હતો, અમે આ લોકો માટે ગાળો પણ ખાધી હતી. આમ સાગર સાવલિયાના આ ફેસબુક પોસ્ટ બાદ વિવાદ સોશિયલ મીડિયા પર આવ્યો છે અને વિવાદ ખૂબ ચગ્યો છે. આવતીકાલે ચિંતન શિબિર યોજાવાની છે. પાટીદાર યુવાન આગેવાનોનું કહેવું છે કે પાટીદાર અનામત આંદોલન સમિતિના મુખ્ય આગેવાનો, નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ હાજર રહેશે. સાગર સાવલિયાએ એ પણ સવાલ પેદા કર્યો કે મુખ્યમંત્રી પણ પાટીદાર છે અને પાટીદાર નેતાઓ અનેક છે, તો શું બધા હાજર રહેવાના છે કે તમે આ ચિંતન બેઠકને પાટીદાર સમાજની બેઠક કરી રહ્યા છો? જોઈએ હવે આ ચિંતન શિબિર બાદ શું થાય છે. આવતીકાલે આ ચિંતન શિબિરમાં શું થાય છે દરેક અપડેટ સ્વમાન આપના સુધી પહોંચાડતું રહેશે. માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. તમારા સ્વમાનની વાત કરતું રહેશે તમારું સ્વમાન. નમસ્કાર.